ધોરણ દસમાં અભ્યાસ કરતી તરુણીને તેના જ પાલક પિતાએ તેના ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજારીને તેને ગર્ભવતી બનાવતા પાલક પિતાની કરતૂતોનો આખરે ભાંડો ફૂટ્યો છે. પાટણવાવ પોલીસ મથકમાં દુષ્કર્મ, પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. આરોપીને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે, ત્યારે વિકૃત પિતા સામે ફિટકારની લાગણી જોવા મળી રહી છે. મળતી માહિતી અનુસાર ધોરાજી પંથકના એક ગામમાં પચાસ વર્ષના વિકૃત માનસિકતા ધરાવતા પિતાએ તેની જ પંદર વર્ષની પુત્રી ઉપર નજર બગાડી અવારનવાર દુષ્કર્મ આચરી બે માસનો ગર્ભ રાખી દેતા ખળભળાટ મચી ગયો હતો. મળતી માહિતી અનુસાર પચાસ વર્ષીય ખેડૂતે થોડા સમય પહેલા લગ્ન કર્યા હતા. તેમની પત્ની તેમની સાથે પંદર વર્ષની પુત્રી અને એક પુત્ર પણ સાથે લાવી હતી. તે સગીર પુત્રી ધોરણ દસમાં અભ્યાસ કરે છે. થોડા સમય પહેલા સગીરાએ તેમને પેટમાં દુખાવો થતો હોવાની ફરિયાદ માતાને કરી હતી, જેથી માતા તેને સારવાર માટે દવાખાને લઈ જતા સારવાર કરનાર તબીબે આપેલા જવાબથી તેની માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તબીબે જણાવ્યું હતું કે તમારી પંદર વર્ષની પુત્રીને બે માસનો ગર્ભ છે. જે જવાબથી અવાચક થયેલી મહિલા તુરંત જ ઘટના અંગે તેના સગા ભાઈને જાણ કરતા તુરંત જ દોડી આવેલ તેના ભાઈએ ભાણેજની પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા હતા. ભોગ બનનાર સગીરાએ જણાવ્યું હતું કે તેના સાવકા પિતાએ જ તેમની પર ખરાબ નજર નાખી હતી, તેમજ અવારનવાર ધમકીઓ આપી બળજબરીથી દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી વિગતો સવારી પર આવી હતી. પોલીસને આ બનાવ અંગે જાણ કરવામાં આવતા પોલીસે ગુનો નોંધી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
ગઈ તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ પાટણવાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટની કલમ ચાર અને છ મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ sixty four two I, sixty four two F, sixty four two M અને સિક્સટી ફાઇવ વન મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી રીતે છે કે આ કામના ભોગ બનનાર ઉપર તેમના જ પાલક પિતા દ્વારા તેમના ઉપર બળજબરીથી દુષ્કર્મ કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હરે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને ભોગ બનનાર દીકરીની પણ ચાઇલ્ડ વેલફેર દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલી છે અને એમને હવે મેડિકલ ટ્રીટમેન્ટ અને એક્ઝામિનેશન માટે પણ પ્રોસિજર ચાલુ કરી દીધું છે અને આગળની તપાસ હવે પીઆઈ શ્રી પાટણવાવના પાસે જ છે.